ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha channel. જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હિન્દુ ધર્મના ગુજરાતી મહિનાની શરૂઆત થાય છે કારતક માસથી. કારતક માસ એટલે ખૂબ જ મહત્વપૂર્ણ મહિનો. શા માટે? કારણ કે આ મહિનામાં ઘણા મુખ્ય વ્રત અને તહેવારો મનાવવામાં આવે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રા પછી જાગે છે અને સંસારના પાલનહારનું કાર્યભાર સંભાળે છે. આ જ કારણે આ મહિનાનું મહત્વ ઘણું વધી જાય છે. કારતક માસની શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવ ઉઠી એકાદશી અથવા તો પ્રબોધિની એકાદશી. આ એકાદશી એ એકાદશી છે કે જેમાં ભગવાન વિષ્ણુ એકસો બેતાલીસ દિવસની યોગ નિંદ્રા બાદ જાગે છે. આખા વર્ષ દરમિયાન દરેક મહિનામાં બે એકાદશીની તિથિ આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. આ રીતે બાર મહિનાની ચોવીસ એકાદશીઓ આવે છે. પરંતુ વર્ષ બે હજાર બ્યાસીના વર્ષમાં એટલે કે આ વર્ષમાં કુલ છવ્વીસ એકાદશીઓ આવશે, કારણ કે આ વર્ષે અધિક જ્યેષ્ઠ માસ પણ આવે છે. આથી જ્યેષ્ઠ માસ એટલે કે અધિક માસ દરમિયાન બીજી બે એકાદશીઓ પણ આવશે. વૈદિક પંચાંગ મુજબ કાર્તિક મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિની શરૂઆત એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ સવારે નવ અને અગિયાર વાગ્યે થશે, જ્યારે તેની સમાપ્તિ બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ સવારે સાત અને એકત્રીસ વાગ્યે થશે. તિથિના સમયને ધ્યાનમાં રાખીને દેવ ઉઠી એકાદશીનું વ્રત એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ મનાવવામાં આવશે. ચાલો હવે આપણે સાંભળીએ દેવ ઉઠી એકાદશીની વ્રત કથા. બ્રહ્માજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હવે તમે પાપ નષ્ટ કરવા વાળી તથા પુણ્ય મુક્તિને દેનારી પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય સાંભળો. ભાગીરથી ગંગા મનુષ્યને ત્યારે જ ફળ આપે છે જ્યાં સુધી કારતક માસની પ્રબોધિની એકાદશી આવતી નથી. તીર્થ, નદી, સમુદ્ર આદિ ત્યાં સુધી ફળ આપે છે જ્યાં સુધી પ્રબોધિની એકાદશી આવતી નથી. કારતક માસ શુક્લ પક્ષની પ્રબોધિનીના વ્રતનું ફળ એક સહસ્ત્ર અશ્વમેઘ, સો રાજસૂય યજ્ઞોના ફળના બરાબર હોય છે. નારદજીએ પૂછ્યું, હે પિતા, એક સંધ્યાએ ભોજન કરવાથી, રાત્રિના ભોજન કરવાથી તથા આખો દિવસ ઉપવાસ કરવાથી કયું ફળ મળે છે? તમે તે સમજાવો.
બ્રહ્માજી બોલ્યા કે હે નારદ, એક સંધ્યાએ ભોજન કરવાથી એક જન્મનું તથા એક રાત્રિમાં ભોજન કરવાથી સાત જન્મના સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે વસ્તુનું ત્રિલોકમાં મળવું દુષ્પ્રાપ્ય છે તે વસ્તુ પ્રબોધિની એકાદશીના વ્રતના પ્રભાવથી પ્રાપ્ત થાય છે તથા સુમેરુ પર્વતના સમાન કઠિન પાપ ક્ષણ માત્રમાં જ નષ્ટ થાય છે. અનેક જન્મોના પૂર્વ જન્મના કરેલા ખરાબ કર્મોને પ્રબોધિની એકાદશીનું વ્રત ક્ષણભરમાં નષ્ટ કરી દે છે. જે મનુષ્ય પોતાના સ્વભાવ અનુસાર આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરે છે તેને પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. હે મુનિવર, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક થોડું પણ પુણ્ય કરે છે તે પુણ્ય પર્વતના સમાન અટલ હોય છે. જે પોતાના હૃદયના અંદર જ એવું ધ્યાન કરે છે કે પ્રબોધિની એકાદશીનું વ્રત કરીશ તેના સો જન્મના પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું રાત્રિ જાગરણ કરે છે એમની વીતેલી તથા આવનારી દસ પેઢી વિષ્ણુ લોકમાં જઈને વાસ કરે છે અને સ્વર્ગમાં જઈને સુખ ભોગવે છે. બ્રહ્મ હત્યા આદિ મહાન પાપ પણ પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરવાથી નષ્ટ થાય છે. સમસ્ત તીર્થોમાં જવાથી તથા ગાય, સ્વર્ણ, ભૂમિ આદિનું દાનનું ફળ કારતક માસની શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીની રાત્રિના જાગરણના ફળના બરાબર હોય છે. આ સંસારમાં એ મનુષ્યનું જીવન સફળ જેણે પ્રબોધિની એકાદશીના વ્રતના દ્વારા પોતાના કુળને પવિત્ર કર્યું છે. સંસારમાં જેટલા પણ તીર્થોની આશા કરવામાં આવે છે એ બધા પ્રબોધિની એકાદશીનું વ્રત કરનારના ઘરમાં રહે છે. મનુષ્ય સમસ્ત કર્મોનો ત્યાગ કરતા ભગવાનની પ્રસન્નતા માટે કારતક માસની પ્રબોધિની એકાદશીનું વ્રત કરવું જોઈએ. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે ધનવાન, યોગી, તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર હોય છે, કારણ કે આ એકાદશી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ વ્રતના પ્રભાવથી કાયિક અને માનસિક પાપ નષ્ટ થાય છે. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે ભગવાનની પ્રાપ્તિ માટે દાન, તપ, હોમ, યજ્ઞ આદિ કરે છે એને અક્ષય પુણ્ય મળે છે. પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી બાળ, યૌવન અને વૃદ્ધાવસ્થાના સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીની રાત્રિએ જાગરણ કરવાનું ફળ સૂર્યગ્રહણના સમયે સ્નાન કરવાના ફળથી સહસ્ત્ર ગણું અધિક હોય છે. મનુષ્ય જન્મથી લઈને જે પણ પુણ્ય કરે છે તે પુણ્ય પ્રબોધિની એકાદશીના વ્રતનું પુણ્ય સ્વામે વ્યર્થ છે.
કારતક માસમાં ભગવાન દાન આદિથી એટલા પ્રસન્ન નથી થતા જેટલા કે શાસ્ત્રોની કથા સાંભળવાથી પ્રસન્ન થાય છે. કારતક માસમાં જે મનુષ્ય ભગવાનની કથા થોડી ઘણી વાંચે અથવા સાંભળે છે એને સો ગાયનું દાન ફળ મળે છે. જે મનુષ્ય પોતાના કલ્યાણના માટે વિષ્ણુ ભગવાનની કથા સાંભળે છે તે પોતાના કુટુંબનો ઉદય કરી ને એક સહસ્ત્ર ગોદાનનું ફળ મેળવે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે વિષ્ણુની કથા સાંભળે છે તેને સાત દ્વીપોના દાનનું ફળ મળે છે. આ પર નારદજી બોલ્યા, હે બ્રહ્માજી, હવે તમે એકાદશીના વ્રતનું વિધાન કહો અને કેવું વ્રત કરવાથી કયું ફળ મળે તે પણ સમજાવો. બ્રહ્માજી બોલ્યા, હે નારદ, આ એકાદશીના દિવસે મનુષ્યએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ અને નદી, તળાવ કે કૂવા પર સ્નાન કરી ને વ્રતનો નિયમ ગ્રહણ કરવો જોઈએ. એ સમયે ભગવાનને વિનય કરવો જોઈએ કે હે ભગવાન, આજે હું નિરાહાર રહીશ અને બીજે દિવસે ભોજન કરીશ, તેથી તમે મારી રક્ષા કરો. આ રીતે વિનય કરી ને ભગવાનની પૂજા કરવી જોઈએ અને વ્રતનો પ્રારંભ કરવો જોઈએ. એ રાત્રિના સમયે ભગવાનની સમીપ ગીત, નૃત્ય, વાજા તથા કીર્તનથી વ્યતીત કરવી જોઈએ. પ્રબોધિની એકાદશીના દિવસે કૃપણતાનો ત્યાગ કરી ઘણા પુષ્પ, અગર, ધૂપ આદિથી ભગવાનની આરાધના કરવી જોઈએ. શંખના જળથી ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ. તેનું ફળ તીર્થદાન આદિથી કરોડ ગણું વધુ થાય છે. જે મનુષ્ય અગસ્ત્ય પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તેની સામે ઇન્દ્ર પણ હાથ જોડીને ઊભા રહે છે. કારતક માસમાં જે બિલ્વપત્રથી ભગવાનની પૂજા કરે છે અંતમાં તેને મુક્તિ મળે છે. કારતક માસમાં જે મનુષ્ય તુલસી પત્રથી ભગવાનની પૂજા કરે છે તેના દસ હજાર જન્મના સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ માસમાં શ્રી તુલસીજીના દર્શન કરે છે કે સ્પર્શ કરે છે, ધ્યાન કરે છે અથવા કીર્તન કરે છે, રોપે છે અથવા સેવા કરે છે, તે હજાર કોટી યુગ સુધી ભગવાનના ઘરમાં રહે છે. જે મનુષ્ય તુલસીનો છોડ લગાવે છે તેના કુટુંબમાં જે પેદા થાય તે પ્રલયના અંત સુધી વિષ્ણુ લોકમાં રહે છે. જે ભગવાનની કદમ પુષ્પથી પૂજા કરે છે તે યમરાજાના દુઃખોને મેળવતો નથી.
જે ગુલાબના પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય બકુલ અને અશોક ફૂલોથી ભગવાનની પૂજા કરે છે તે અનંતકાળ સુધી શોકથી રહિત થાય છે. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનની સફેદ અને લાલ કરેણથી પૂજા કરે છે તેના પર ભગવાન અત્યંત પ્રસન્ન હોય છે. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનની દુર્વાદળથી પૂજા કરે છે તે પૂજાના ફળથી સો ગણું ફળ અધિક મેળવે છે. જે ભગવાનની સમીપથી પૂજા કરે છે તે ભયાનક યમરાજના માર્ગને સરળતાથી પાર કરે છે. જે મનુષ્ય ચંપક પુષ્પથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. જે મનુષ્ય સ્વર્ણનો બનેલ કેતકી પુષ્પ ભગવાનને ચડાવે છે તેના કરોડો જન્મના પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય ભગવાનને પીળા અને રક્તવર્ણ કમળના સુગંધિત ફૂલોથી પૂજા કરે છે તેને શ્વેત દ્વીપમાં સ્થાન મળે છે. આ રીતે રાત્રિમાં ભગવાનની પૂજા કરીને પ્રાતઃકાળ શુદ્ધ જળથી નદીમાં સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી ભગવાનની પ્રાર્થના કરી પૂજા કરવી જોઈએ. આના પછી બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપવી. તે પછી ભોજન, ગાય તથા દક્ષિણાથી ગુરુની પૂજા કરવી જોઈએ. બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપવી જોઈએ. જે મનુષ્ય આ વ્રતમાં ભૂમિશયન કરે છે તેણે બધી વસ્તુઓ સહિત શય્યાદાન કરવું જોઈએ. તેણે મૌન ધારણ કરતા સ્વર્ણ સહિત તલ દાન કરવું જોઈએ. જે મનુષ્ય કારતક માસમાં ઉપાહન ધારણ કરતા નથી તેમણે ઉપાહન દાન કરવું જોઈએ. જે આ માસમાં નમક ત્યાગ કરે છે તેમણે શક્કર દાન કરવું. જે મનુષ્ય નિત્ય પ્રતિ દેવ મંદિરોમાં દીપ પ્રગટાવે છે તેમણે સ્વર્ણ અથવા તાંબાના દીપને ઘી તથા બત્તી સહિત દાન કરવું જોઈએ. જે મનુષ્ય ચાતુર્માસમાં કોઈ વસ્તુનો ત્યાગ કરે છે તે એમણે એ દિવસે પુનઃ ગ્રહણ કરવી. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે તેને અત્યંત સુખ મળે છે અને અંતમાં તે સ્વર્ગમાં જાય છે. ઓમ નમો નારાયણ.